હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં દેવળિયા ખાતે. પાછળ જોઈ શકો છો, લાઈવ હરાજી શરૂ છે મિત્રો. આજની આવકની વાત કરું ને મિત્રો, તો એકોતેર હજાર બસો ને અઠ્યાવીસ ઠેલાની લાલ કાંદાની આવક છે. અને આજની તારીખની વાત કરું, છ એક બે હજાર છવ્વીસને મિત્રો, મંગળવાર. મહુવા માર્કેટિંગ યાર્ડમાં પુષ્કળ આવક થઈ ગઈ છે મિત્રો. આવતીકાલ તારીખ સાત એક બે હજાર છવ્વીસના રોજ મિત્રો, લાલ કાંદાની આવક તદંતર બંધ રાખવામાં આવે છે મિત્રો. તેની ખાસ નોંધ લેજો અને વિડીયોમાં પહેલી વાર આવે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય ને તો ફોલો કરી નાખજો મિત્રો.
તો મિત્રો, જોઈ શકો છો, ભરપૂર માત્રામાં આવક થઈ ગઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજની આવકની વાત કરું તો એકોતેર હજાર બસો ને અઠ્યાવીસ ઠેલાની લાલ કાંદાની આવક છે મિત્રો. જોઈ શકો છો તમે, ભરપૂર માત્રામાં આવક થઈ ગઈ છે. બધી બાજુ ડુંગળી ડુંગળી થઈ ગઈ છે. એકોતેર હજાર બસો ને અઠ્યાવીસ ઠેલાની આવક છે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં. મિત્રો, એકોતેર હજાર બસો ને અઠ્યાવીસ ઠેલાની આવક.
રૂપિયા પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો ને પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા એકસો એકસઠ બાસઠ સિત્તેર પંચો એંસી બાસી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા પંચાણું છન્નું નવ્વાણું બસો બસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા બસો ચાર ત્રણ વાર સાનિયા. હાલો
બસો ને ચાર રૂપિયા મિત્રો આ ડુંગળીના ભાવ છે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજની તારીખની વાત કરું ને મિત્રો, તો છ એક બે હજાર છવ્વીસ મિત્રો, છ એક બે હજાર છવ્વીસને મંગળવારના રોજ મિત્રો મહુવા માર્કેટિંગમાં બસો ને ચાર રૂપિયા ભાવ છે. વિડીયોમાં વીડિયો ગમતો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ઇન્સ્ટાગ્રામમાં જોતે તો ફોલો કરતા રહેજો અને કોમેન્ટ કરી નાખજો. જય જવાન, જય કિસાન.
એકસો પચાસ રૂપિયા પચાસ બોલો બાવન પંચાવન સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું બસો બસો બે બે રૂપિયા બસો બે બોલો બસો ત્રણ પચીસ પચીસ રૂપિયા બસો છવ્વીસ ત્રીસ એકત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ બોલો સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ બોલો ચાલીસ ત્રણ વાર.
મિત્રો, આવકલા બસો ને ચાલીસ રૂપિયા ભાવ છે મિત્રો. જોઈ શકો છો તમે, મહુવા માર્કેટિંગ યાર્ડમાં બસો ને ચાલીસ રૂપિયા.
એસી રૂપિયા એસી બોલો એકાસી બાસી પચાસ છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું સો એક એક રૂપિયો એકસો બે ત્રણ ત્રણ રૂપિયા એકસો ચાર ચાર રૂપિયા એકસો ચાર બોલો ચાર ત્રણ વાર થઈ ચાલો.
એકસો ને ચાર રૂપિયા મિત્રો, જોઈ શકો છો મિત્રો, આ ડુંગળીના એકસો ને ચાર રૂપિયા ભાવ છે મિત્રો.
સાડત્રીસ ના સો મૂકી દઉં. એસી એસી રૂપિયા એસી બોલવું ભાઈ એકાસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું સો સો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા છ બોલો સાત આઠ નવ દસ દસ રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ
એકસો ને ઓગણીસ રૂપિયા.
ઓગણીસ રૂપિયા ઓગણીસ બોલવું ભાઈ કોઈ એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા એક બે અઢાર વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા એકસો છવ્વીસ સત્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ બોલો એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ભાઈ તમારે ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા એક ઓગણસિત્તેર ઓગણસિત્તેર એકસો એકસો ઓગણસિત્તેર સિત્તેર એકસો બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ત્રણ વાર એકસો ચુમ્મોતેર
એકસો ને ચુમ્મોતેર રૂપિયા મિત્રો આ ડુંગળીના ભાવ છે, એકસો ને ચુમ્મોતેર રૂપિયા.
ત્રણસો અગિયાર બોલો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર બોલો ભાઈ ત્રણસો ને અઢાર બોલો ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ બોલો ત્રણસો છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ બોલો
ખાલી દીધા બાજુ ભાઈ.
ત્રણસો તેત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ત્રણસો ચોત્રીસ ભાઈ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ત્રણ વાર
મિત્રો આ વકલા ત્રણસો ને ચોત્રીસ રૂપિયા ભાવ છે મિત્રો. જોઈ શકો છો તમે સાઇઝ જોવો, બમ્પર ક્વોલિટી છે, સુપર ક્વોલિટી છે અને કલરવાળું પણ છે. ત્રણસો ને ચોત્રીસ રૂપિયા.
એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ બાવન બાવન રૂપિયા એકસો બાવન ઓગણએંસી એકાવન એક રૂપિયા એકસો ચોપન પંચાવન સાઠ એકસઠ બાસી બાસઠ રૂપિયા એકસો બાસઠ બોલો ત્રેસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચો એંસી બાસી બાસી રૂપિયા એકસો સાસી ચોરા સાસી રૂપિયા સાસી ચોરાસી પચાસ સાસી સાસી રૂપિયા એકસો ત્ર્યાસી નેવાસી નેવું એકાણું બાણું પચાસ નવ્વાણું બસો બે ત્રણ ચાર છ બે રૂપિયા બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા બસો અઢાર
હલો સારું છે ભાઈ.
બસો ને અઢાર રૂપિયા મિત્રો, જોઈ શકો છો મસ્ત ક્વોલિટી છે મિત્રો. બસો ને અઢાર રૂપિયા ભાવ છે. આજની આવક એકોતેર હજાર ઠેલાની છે મિત્રો, બસો ને અઢાર રૂપિયા ભાવ છે. જોઈ શકો છો આજે ફૂલ પુષ્કળ ખેડૂતો આવેલા છે મિત્રો બજાર ભાવ જોવા અને આજની ડુંગળીની આવક લઈને આવેલા છે એકોતેર હજાર બસો ને અઠ્યાવીસ ઠેલાની.
છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા નેવું બોલો નેવું એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા પાંચ
એકસો ને પાંચ રૂપિયા મિત્રો, એકસો પાંચ.
છ સાત આઠ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ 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 રૂપિયા એકસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ બોલો એકસો બાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન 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 રૂપિયા એકસો અઠાવન બોલો અઠાવન ત્રણ વાર કેવો
એકસો ને અઠ્ઠાવન રૂપિયા મિત્રો.
રૂપિયા કોઈને એસી એકાવન પંચાસી છ્યાસી પંચાસી અઠ્યાસી અઠ્યાસી બોલો અઠ્યાસી નેવાસી નેવાસી રૂપ નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા પંચાણું બોલો છન્નું છન્નું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સો સો રૂપિયા સો એક બે બે ત્રણ ચાર પાંચ છ સાત છ રૂપિયા સાત સાત રૂપિયા એકસો સાત બોલો એકસો સાત આઠ નવ દસ બાર તેર ચૌદ પંદર એકસો ને પંદર બોલો સોળ સત્તર સત્તર રૂપિયા અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ એકસો ચોવીસ બોલવું ભાઈ કોઈને ત્રણ વાર મહારાજા.
હાલો બાલા સારું છે. બાવી કરો, ચોવીસ કરો, એકસો ચોવીસ રૂપિયા છે ભાઈ.
એકસો ને ચોવીસ રૂપિયા મિત્રો આ ડુંગળીના છે. દેશી માલ છે મિત્રો, દેશી માલ છે મિત્રો, એકસો ને ચોવીસ રૂપિયા.
આ રીતનો મિત્રો કંઈક માલ છે, એકસો ને ચોવીસ રૂપિયા ભાવ છે.
સુપર માલ છે મિત્રો, દેશી માલ છે મિત્રો.
ઓગણીસ રૂપિયા ઓગણીસ ત્રણ વાર એસી. હાલો આગળ
એકસો ને ઓગણીસ રૂપિયા.
એકસો પચાસ એકાવન બાવન બાવન રૂપિયા એકસો પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર રૂપિયા એકસો સિત્તેર એકસો સિત્તેર એકોતેર સિત્તેર રૂપિયા ત્રણ વાર મનોહર.
ટેકો દીજો.
હાલો આગળ
એકસો ને સિત્તેર રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ છે મિત્રો. સુપર ક્વોલિટી છે, એકસો ને સિત્તેર રૂપિયા.
પંચાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બે ત્રણ ચાર પાંચ પંદર પંદર રૂપિયા બસો સો બસો વીસ વીસ રૂપિયા બસો વીસ બોલો બસો વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ બસો પિસ્તાલીસ બોલો હે ત્રણ વાર
બસો ને પિસ્તાલીસ રૂપિયા.
કેટલી હતી આ? બોલવું ભાઈ કોઈને બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ રૂપિયા એકસો ચાલીસ બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ છેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ બોલો એકસો સાઠ સાઠ રૂપિયા એકસઠ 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 રૂપિયા ત્રણ વાર રિયા નાનો
એકસો ને એકસઠ રૂપિયા મિત્રો, એકસો ને એકસઠ રૂપિયા મિત્રો આ ડુંગળીના ભાવ છે. જોઈ શકો છો તમે, સુપર મીડિયમ ક્વોલિટી છે મિત્રો, એકસો ને અઢાર રૂપિયા.
બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર
એકસો ને નેવું રૂપિયા મિત્રો આ ડુંગળીના ભાવ છે. તમે જોઈ શકો છો, સુપર ક્વોલિટી છે, મીડિયમ કલર છે મિત્રો, એકસો ને નેવું રૂપિયા.
પચાસ કર ભાઈ.
ઝીણા મોટું છે, જોઈ લેજો ભાઈ. સત્તાણું રૂપિયા સત્તાણું બોલવું ભાઈ, એસી એસી રૂપિયા એસી બોલવું ભાઈ કોઈને એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એક બે એકાસી બાસી ત્યાસી ચોરા ચોરાસી રૂપિયા ચોરાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવાસી નેવું એકાણું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરા ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું
ત્રાણું રૂપિયા મિત્રો.
ભાઈ, આ બે વકલ થી
તો બોલવું ભાઈ એક એક રૂપિયો એકસો એક બે ચાર છ આઠ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ ત્રણ વાર એન કે.
હા, હરોળ છે, જોઈ લેજો, પછી કેન્સલ કઈ નહીં છે કોઈ વસ્તુ.
હાલો
એકસો ને અડતાલીસ રૂપિયા મિત્રો. આ બે વકલ ભેગા હતા.
ઓગણીસ લખો.
એકસો ને અડતાલીસ.
અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ રૂપિયા ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા પચાસ રૂપિયા બસો પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો ને પાંસઠ પાંસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર
ઉભા રહો ભાઈ, એકસો ની ટોપ લાડવા છે ભાઈ. એકતાલીસ થેલી.
બસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો. બસો ઓગણસિત્તેર
આ સત્તર થેલી ભાઈ.
મિત્રો. આ વકલના ત્રણસો રૂપિયા ભાવ છે મિત્રો, જોઈ શકો છો. સુપર ક્વોલિટી, સુપર કલર, ત્રણસો રૂપિયા.
સો રૂપિયા ભાઈ સો રૂપિયા.
ત્રણસો રૂપિયા પૂરા મિત્રો આ વકલના.